દ્વારકા જિલ્લાની આજે ત્રણ નગરપાલિકાઓ તેમજ બે તાલુકા પંચાયતની ચૂંટણીના પરિણામો જાહેર થયા હતા. બે નગરપાલિકાઓમાં ભાજપ સરકાર કરી રહી છે, જ્યારે એક નગરપાલિકામાં કોંગ્રેસને સત્તા અસર કરી છે. અન્ય બે તાલુકા પંચાયતમાં ભાજપ અને કોંગ્રેસના ફાળે એક એક બેઠક આવી છે. દ્વારકા જિલ્લાની આજે ત્રણ નગરપાલિકાઓ તેમજ બે તાલુકા પંચાયતની ચૂંટણીના પરિણામ જાહેર થયા હતા, જેમાં બે નગરપાલિકાઓમાં ભાજપ સરકાર કરી છે, જ્યારે એક નગરપાલિકામાં કોંગ્રેસને સત્તા અસર કરી છે. અન્ય બે તાલુકા પંચાયતમાં ભાજપ અને કોંગ્રેસના ફાળે એક એક બેઠક આવી છે. દ્વારકામાં નગરપાલિકાના પરિણામની વાત કરવામાં આવે તો દ્વારકા નગરપાલિકાની સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકમાંથી તમામ બેઠકો પર ભાજપે ભવ્ય વિજય મેળવ્યો. વિપક્ષના ફાળે એક પણ બેઠક મળી ન હતી. દ્વારકા નગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો હતો. ભાજપે તમામ અઠ્યાવીસ બેઠક પર વિજય મેળવી લીધો છે. સલાયા નગરપાલિકાની જો વાત કરવામાં આવે તો સલાયા નગરપાલિકાના સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકોમાંથી પંદર બેઠક કોંગ્રેસના ફાળે આવી હતી, જ્યારે તેર બેઠકો આમ આદમી પાર્ટીના ફાળે આવી. સલાયા નગરપાલિકામાં ભાજપને એક પણ બેઠક મળી ન હતી, જ્યારે આમ આદમી પાર્ટી બહુમતથી માત્ર બે બેઠક દૂર રહી હતી. આમ સલાયામાં ફરી એક વખત કોંગ્રેસે સત્તા સંભાળી છે. વાત કરવામાં આવે ત્રીજી નગરપાલિકા ભાણવડની, તો કુલ છ વોર્ડની ચોવીસ બેઠકમાંથી એકવીસ બેઠકો પર ભવ્ય ભાજપે જીત મેળવી સત્તા કબજે કરી છે. કોંગ્રેસના ફાળે માત્ર ત્રણ બેઠકો આવી. આમ ભાણવડ નગરપાલિકામાં ભાજપ મેળવવામાં સફળ રહ્યું છે. દ્વારકા જિલ્લામાં બે તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં એકમાં ભાજપ, જ્યારે અન્ય બે બેઠકમાં કોંગ્રેસે જીત મેળવવામાં સફળ રહ્યું છે. કલ્યાણપુર તાલુકાની જુવાનપુર તાલુકા પંચાયત બેઠક પર ભાજપના ઉમેદવાર બસો દસ મતે વિજય મેળવવામાં સફળ રહ્યા હતા, જ્યારે ભરાણા તાલુકા પંચાયત બેઠક પર કોંગ્રેસ છસો દસ મતે વિજય થઈ હતી. દ્વારકા જિલ્લામાં ભાજપ અને કોંગ્રેસ માટે કંઈ ખુશી કંઈ ગમ જેવો માહોલ સર્જાયો, તો દ્વારકા નગરપાલિકામાં કોંગ્રેસે ખાતું પણ ખોલાવી શકી નથી. સલાયામાં ભાજપનું ખાતું ખુલ્યું ન હતું. આમ બંને મુખ્ય પાર્ટીઓ માટે દ્વારકા જિલ્લાની ચૂંટણીના પરિણામ મિશ્ર રહ્યા હતા.
आज gujarat में स्थानीय इकाई की जो इलेक्शन हुआ है, उसके तहत आज सलाया नगर पालिका जो है उसका इलेक्शन था। वहाँ हालांकि हमारा कांग्रेस का ही शासन था और कांग्रेस ने जो अच्छे काम किए वो काम को देखते हुए और हमारे प्रदेश के अध्यक्ष आदरणीय शक्ति सिंह जी गोहिल और हमारे नेता प्रतिपक्ष अमित भाई चावड़ा की अगुवाई में लड़ी गई ये इलेक्शन में सलाया की जनता ने हमको फिर से मैंडेट दिया है और फिर से सलाया में कांग्रेस पार्टी शासन में आएंगी। मैं चुने हुए सब हमारे जो कैंडिडेट है उनको भी अभिनंदन देती हूँ और बहुत तहे दिल से मैं आभार मानता हूँ सलाया की जनता को, जिसने हमें फिर एक बार सलाया में नगर पालिका बनाने का मौका दिया। धन्यवाद।
શિવ શિવ.
ચારે ધામમાં દ્વારકાધીશ એટલે મોક્ષ દ્વાર કહેવાય. ખરેખર આ નગરપાલિકાની ચૂંટણી આમ રાજકીય રીતે નાની કહેવાય, પરંતુ હું તો એમ માનું છું કે આખા ભારતે છે ને બધાએ પણ છે ને આ દ્વારકાના સમાજો પાસેથી શીખ લેવાની જરૂર છે. કારણ કે દ્વારકાની અંદર દરેક સમાજ દરેક સમાજ દરેક સમાજ આટલું સમજદાર છે, આટલું વિવેકવાળું છે અને દેશ પ્રેમી કહીએ તોય પણ હાલે. કારણ કે આજે જે રીતે રાજકારણ છેલ્લા નરેન્દ્રભાઈ ચૌદથી આવ્યા ત્યારથી જે રીતની એક વિકાસની એક કેડી પકડી છે ને એની અંદર દ્વારકા દ્વારકાની અંદર કમસે કમ દિવાળી પછી અત્યાર સુધીના લગભગ પાંત્રીસ લાખ ટુરિસ્ટ અને યાત્રાળુ આવ્યા છે. અને દ્વારકાની અંદર સમાજે જે મતદાન કર્યું છે ને એ ખરેખર ધન્યવાદ આપું છું, કારણ કે દરેક સમાજે એક જ વિચાર કર્યું છે કે દ્વારકા માટે શું, દ્વારકામાં શું જોઈએ, તો દ્વારકાના આ વિકાસ આ વિકાસ અને શાંતિ, ભાઈચારો અને બધી રીતે સક્ષમ જે સમાજ કહી શકીએ, બધાએ પણ એમ જ વિચાર્યું છે કે દેશનો જ્યારે અતિશય વિકાસ થતું હોય, દ્વારકાનો વિકાસ થતું હોય, ત્યારે સો સો ટકા આપણે એક તરફી જ મત કરીએ, એક તરફી જ મત થયો છે. આજે દ્વારકા મારા મત વિસ્તારની અંદર અઠ્યાવીસ નગરપાલિકાની છે, એક તાલુકા પંચાયતની છે, તો ઓગણત્રીસે ઓગણત્રીસ સીટ આજે વિકાસ અને આપણા નરેન્દ્રભાઈના નામે શિવ શિવ કર્યું બધાએ.
આજરોજ સલાયા નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસના મતગણતરીના દિવસે સવારે નવ વાગ્યાથી મતગણતરી ચાલુ કરવામાં આવી હતી અને અત્યારે શાંતિથી મતગણતરી પૂરી થઈ છે. સામાન્ય નગરપાલિકાની મતગણતરી બાદ આમ આદમી પાર્ટીને કુલ તેર વોર્ડ ઉપર વિજેતા જાહેર કરવામાં આવ્યા છે અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીને ટોટલ પંદર બેઠક ઉપર વિજેતા જાહેર કરવામાં આવ્યા છે અને અન્ય કોઈ પણ ઇસ્યુ નથી અને ખૂબ જ સરસ અને શાંતિપૂર્વક રીતે મતગણતરી પૂરી થઈ ગઈ છે.
Bureau report, S nine news, Dwarka.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.